બીજું બુઆ જાજુ અંદર જાવું નહીં હો.
હા કાળુ બુઆ, હા તો આગળ તો જગ્યા હોય તો આપણે લઈ લઈએ, પૂરું કરી દઈએ.
નફો તન.
લે મંગાલા લે
લે જીત્યા આપી. અલ્યા મને માર્યો છે ચમ લ્યા?
કોરે કોરે હું નહીં મારે, મી નહીં મારે
હા તાર મારા મને તું માર્યો ઘડી ઘડી ઝાપોટ મેલ્યો.
ના મી માર્યો તો તું થઈ ગયો. હું
અલે હે કોડું હ
તું થઈ ગયો ને એટલે તમે ભણકાર મારે નહીં તો
હું નહીં મારતો, નહીં મારતો હું.
મંગા મારે નહીં તું અંગાત પીધો ને હવે તું એમ કઈ કે દેખાડો તો મન મેલ્યો
મી નહીં મેલો બાપા, તને મારા તને હું લ્યા મેલો, પણ હું તને હંગાત લાવ્યો છું.
એ મેલ્યો મને દેખાડો તાર જો હજુ હજુ ફાડીને મને તમે દેખાડો મેલ્યો,
ના મેલું તને હમુરદો બિલકુલ શું દેખાડો. અરે હંગાત લાવ્યો એટલે લાફા નહીં મેલવાના મને.
તું દેખાડા મેલ્યો મને.
અલે હેડ. અને હું કહું મોહણીયામાં આજ બધા ભૂવા વાયા છે.
કાળીચૌદસ હોય મંગા
કાળીચૌદસ છે કે સવાણું છે, ગોઠિયા છે, આવું બધું બધું નમકીન બધું પડ્યું છે જમવાનું.
ખાવાનું. હા હા
લે મોહણીયામાં જઈએ. અલ્યા બુડા જીત્યા તું
મી નહીં માર્યો મંગાવો, મી નહીં માર્યો, મી માર્યો નહીં, મી નહીં માર્યો તને મંગા.
તું મારી જો બુડા, મારા હંગાતી લાયો એટલે તું મારા મારે શું લેવા તે નહીં માર્યો?
મંગા મારે નહીં હો મંગા, મારે નહીં તું
અલ્યા મેં નહીં માર્યો, તું મને અરે તું મને મારે છે. અરે
મને લે મારે, મને લે મારે, મને લે મારે,
હું તને નહીં માર, હું તને નહીં માર્યો, તી મને માર્યો.
તું મને મારે ને પા મારા ઉપર કઈ
બુડા માર માર કર ના,
મારું
તારે જવાનું છે.
મંગા તું થઈ ગયો.
અલ્યા કયો અલ્યા અલ્યા કયો હે?
જાય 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 મંગા કોક જીવ છે ઓય થઈને જીવ મંગા
હા મને નહીં.
એ જીવ
અલ્યા આ કયો કાળો લુગડો વાળો હા
જાય મંગા મંગા હોય જીધું ઓય તન આ બીજું મંગા
એટલે શું આટલો ઓય બાર નકર જે હોય
એ બાર ને બાર ને કર જે હોય બાર ને કર.
મને ખાવાનું આપો,
અમે તો અરે અલે અમે પૂછતો ના.
અમે પૂછ્યા અને તને ખાવા આલીએ.
અલ્યા ઉભો રહે ને, મને કહેવા દે, ભૂત હંગાતી વાતો કરવા દે ને તું ઉભો રહે.
હા તો કશું વાતો કર
અય ભૂતભાઈ બહાર આવી જજે, આપણે બે ભાઈબંધ થઈને મહોણીઓમાં જઈએ.
મને પેલા ખાવાનું આપો.
અરે તારે જે જોવાય આલુ બહાર ને કર નહીં યાર,
તું બાર ને તું બાર ને કર.
બહાર ને કર. પેલા અમે તો ભૂતોની ભાઈબંધીઓ કરીએ.
ચાલ આપણે બધા ભેગા થઈને ખાઈએ.
અલ્યા તમે તે ભૂત કોઈ હો?
ઓવા
હા એટલે મારું શું કેવું ઉભો અલ્યા જી ત્યાં ઉભો રહે ને મને વાત હા, કે તમને આજે બહાર નીકળવાની નરવાઈ મળી?
ભૂસો ભૂસાઈ અમે તો નતા બીવાત. ઓવા.
હા, એટલે કે આજે જ આયા તમે? મીઠાઈ ખાવી? હા, માર તો શેરો ને હેરી જાય છે તે. અને અને બોબો હું ના હે અને જીત્યા દુસો
તું જાતે ને જાતે ભૂસો તને દૂતો પર લીધો.
અલે મેં નહીં પડ્યો, પેલો પકડ્યો તો ભાઈ બની ને ડૂસો પણ લીધો મને.
ભૂસો તને જાતે ને જાતે દૂધ.
બીજું બુઆ, તમે બધું હો ને કમ્પ્લીટ કરવાનું ચાલુ કરો, બધી વિધિ કરવાની બધું બધું બહાર ના નીકળતા હો.
હા કાળુ બુઆ. હા હા કાળુ બુઆ, કાળુ બુઆ પકડો.
મને બધું સામાન કાઢી લે, પેલા હું પકડું આનો, મને ભૂઈ નહીં મેલવાનું પાહું.
હા, બધો સામાન ઓમાં કાઢવો પડશે પેલા. એ બધું ભૂઈ ચો મેકીશું?
અને બીજું બુઆ,
હા
એક કામ કરો તમે ને ભાઈ બેસી જજો સાઈડમાં, ભાઈ બેસી જઈ કહો, બેસી જજો.
હા, બરાબર જો. હા
અને આ રહ્યું ને કામ કરવાનો, આપણે તો ભૂતરાને ખવડાવવાનું જ છે ને.
હા, ખવડાવવા તો આવ્યા છીએ.
એ ચકરી. બીજું બીજું બુઆ, એને તો સાઈડમાં મેળ લ્યો.
લો કાળુ બુઆ. હા હા હા, ઝીરો કરવો છે.
પેલા લ્યો થોડો લાકડો લ્યો, થોડો ઝીણો કરાવવાનો. ઓહો ઓહો, ખટકાઈ રાખજો, નકર પાવા તો કુકવા કરવાનું ચાલુ કરશે પાછો, કારણ કે આખા વળોનો ભૂસ્યો હશે આજ તો.
હા, પણ કુકવા એ તો આજ એમનો આજ એમનો દાડો છે,
ઓહો
આજ એમનો દાડો છે એટલે કુકવા તો કરશે કે.
તો જીવ
આલુ આલુ અંદર છે બધું. આ બધું બહાર કાઢીને મૂકું છું.
ઓહો મેલો. બીજું બુઆ,
હા કાળુ બુઆ,
દેખાય છે પાછળ કોઈ
મને તો કોઈ દેખાતું નહીં.
નહીં દેખાતું?
ના,
મને દેખાય. શાંતિરાજ રઘવા કરે નહીં,
તમને બહુ વહેલા વહેલા દેખાય છે.
મારી ચકરી આધરા આજુ છે. શાંતિરાજ સાઈડમાં આલુ છું, લાયો છું, બધું લાયો છું. એ આ તારો પેક રહ્યો જો, લાયો છું શાંતિરાજ. બીજું બુઆ, ખટકો રાખજો, આબા મંડે છે.
હા હા, વાતો આવા તો કટકો જ છે આપડે. એટલે અગરબત્તી આલી તમને તો જી અગરબત્તી તો કરો.
કરીએ કરીએ અગરબત્તી. બીજું બુઆ, લેબુ કોણ શું છે?
હા, લેબુ કાઢું બુઆ, તમે જુઓ.
એવું કરવું પડશે.
ઓવા, પેલા અગરબત્તી કરો પછી લેબુ જુઓ. આ ફરી અગરબત્તી. કાઢો બુઆ, ધૂપ આપવાનું ચાલુ કરો.
બીજું બુઆ, હા તો લ્યો એક કામ કરો, તમે તમારી બાજુ થોડી લ્યો, તમે ધૂપ આલવાનું ચાલુ કરો, હું એ ધૂપ આલું.
હા, કોઈ રહી ના જાય જોજો.
ઓ એક આઈટમ રહી ના જાય. પાવ પેડાવાળા આવી ગયા છે પા.
તો રાહ જોઈને બેઠા.
આ
પેડા વાળા આલો પેડું.
આ તારી તીખા ગોઠિયા ખાવા વાળા આયા છી. અમારે જો હો નકર જોયું છે, મારા ઓલે લાવ્યો છું.
ગોઠિયા ખવડાવજો.
કે કે થાપ ભેગા તો આખી જિંદગી ગોઠિયા ખાશો, આખા વરે કોઈ ભાડ્યું નહીં. બીજું બુઆ, એક કામ કરો, હવે આ બધું રહ્યું ને કોઈ પાછો મેલ દો.
હા. હા હા, મેલ દો.
આપણે હવે ને હવે મૌન ક્રિયા લેવી પડશે.
સાધવા બેસી જઈએ.
આપણે મૌન ક્રિયામાં બેહવું પડશે, એટલે આપણા ને તાણા આપણી શક્તિઓ પ્રાપ્ત થશે.
હા, પ્રાપ્ત થશે.
એટલે ને આ બધું આ મેલ દઈએ અને તમે એક દોઢ લઈ લો, એક દોઢ લઈ લો, એટલે આપણે મૌન ક્રિયામાં બેસી જઈએ ઘણી વાર.
હા, લઈ લો. પણ બેને મન કેમ નહીં બેહાય?
તા
એક બે ને એક પેલું ધ્યાન રાખો, બે મણ કેમ બેહાય તો લોચા પડશે.
ના ના, હું બેનું લઈ લઉં. હા ચકરી, બરાબર બરાબર. બીજું બુઆ,
હા કાળુ બુઆ,
ઓછો લગી રે ખોલતા નહીં હો, ખાય એટલું ખાવા દેજો.
ના ખોલું. હા
આખોટા વભરાય છે, જબર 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 આખોટા કરી છે હો.
બુઆ, કાળુ બુઆ,
હા આયુ,
ઓ કાળુ બુઆ, હાથ એવડો કો.
હા આયા છે હમોરા હમોરા.
હા
અલ્યા ખાઈ લ્યા કલ્યા,
ખાઈ જતો રે,
નકા લઈને જ બેઠો છું.
ખાઈ તું તારું જતો રે.
ખાઈ લે લ્યા, તમ રગવા કરી છે.
કાળુ બુઆ, કોઈક ઉપર ફરી રહ્યું છે.
હા
હમણાં વાળું આવ્યું.
ફરવા દે ફરવા દે.
હે હા,
બીજું બુઆ, હલતા નહીં હો, ઓછો ના ખોલતા, નકર ઓછો ફાટી જશે.
ના ખોલું એવું બહુ કાઠું છે.
ઓહ મને હાથ ઘસે છે અલ્યા, ખાઈ ખાઈને હાથ ઘસે નહીં.
હાથ તો મને કહે છે.
આ ચવાણા વાળા મમોળા વાળા હાથ લ્યા હમોર લ્યા.
બીજું બુઆ, જોવું પડશે.
હા ના, બીજું જોતો નહીં, નકર તારા ડોળા ફાટી જશે હો.
કાળુ બુઆ, જોવું પડશે.
હા ના, મૌન ક્રિયા એટલે મૌન ક્રિયા આપણે શક્તિઓ પ્રાપ્ત કરવાની છે, બરાબર?
કાળુ બુઆ, આ તો બહુ પેલું એ કરે.
હા તમે મૌન ક્રિયામાં બેસી જાઓ.
મન કેમ બેહવા નહીં દેતું ને
આ મને હાથ ફેવરે છે, મને આ મને બધું ચવાણું બવાણું ખાઈ ખાઈને હાથ ઘસ્યા છે નવરા.
હલાવો તો મને એવું કર્યું છે.
આ નવરા ભૂસા આયા છે, કાળમાંથી આયા રહ્યા, કાળમાંથી આયા, કાળમાંથી આયા રહ્યા.
બાર મહિનાનો બાર મહિનાના પૂછ્યા લાગે. ગઈ પેલી વખત કાળી ચૌદસ ના જમેલા હારે આજ આયા જમવા.
ખાઈશ તમારે નહીં ખાવાનું, તમારે ઓલે લાવી ખાઓ, ઠોકો તમ તાર ભૂસા છો તમે, ઠોકો.
ખો તમે તાર ખો.
સારું કરજો હો, બધા ભૂસાઈ નવરા.
ઓ
બહુ આ અલ્યા બગલમાં હરિયો કરે નહીં લ્યા, કેટલી વાર કહું તને, નકર મારા ચોરવી પડશે.
બાર મહિને ખાય છે.
બીજું બુઆ ખૈરવાયા લાગી હો હવે.
હા કાળુ બુઆ, એવું છે કાળુ બુઆ, આટલા સુધી આપણે સાધવા આવીએ તો કદી આપણે કોઈ ગરદો મારતો નહીં.
હા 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 બગલમાં ગલિયો કરો. આ આ ગમે ત્યાં લાગે હો.
હે એવું જ કરે. મને માર્યો કાળુ બુઆ, અરે માર્યો કાળુ બુઆ.
ના ના મારે ઓ બારી રે. બીજું બુઆ ખુલજો વશો કોણ છે?
હા કાળુ બુઆ, અલા દારૂ રહ્યા,
શાંતિ રાખો, શાંતિ રાખો.
બે દારૂ રહ્યા હતા તો.
અરે
હું તો
બીજું બુઆ અંદર લાય, કુરાન લાવ્યો ને.
ના કાળુ બુઆ, અંદર એના આ ભૂતરા નહીં આયા, આયા જ આપણને ગલીઓ કરીને ગરદો મારી ગયા.
ચમ હા ભૂલી
કાળુબા
હમણાં ઉભા કે બહાર લ.
જ ગયો.
કાળુબા
ઉઠ ઉઠ.
ઉઠ ઉઠ.
હા
બીજું બુઆ
કાળુબા
હા કાળુ,
આ લઈ લો પેલા, તમે આ લઈ લો.
ઉભા ઉભા લાવ, હું લઈ લઉં.
એડું લઈ લો, લાવો થોડું મને આલો.
હમણાં આલુ તમને.
થોડું એ થોડું વધારે
ના ના આલુ છું.
બીજું બુઆ
એ
થોડું લાવ.
હા હું આલુ છું તને.
તું એને પકડી રાખ પેલા.
હા
એટલે તને આજે જ આજે ઉઠ ઉઠ બાય, તને આજે જ બીજું બુઆ જબરજસ્ત પીધો હો.
હા ખાટી લાગે.
અને તને આજે જ અમારા આ કાળીચૌદસ અમે કેટલા એક વર્ષે હોય ભેગા થયા હતા અમે મારી શક્તિઓ પમમાં, અને તને શરમ નહીં આવતી, શરમ નહીં આવતી?
આ
ઉઠ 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 ઉઠ. તને દારૂડિયાઓ તમે ના સુધર્યા, કોઈ દાડો કોઈ દાડો ના સુધર્યા. બીજું બુઆ
તો
હા
થાપડાઓ, એને થાપડાઓ હોય લાઈન, થાપડાઓ થાપડાઓ
મંગલ આયો તો મને
દારૂ તમે અમારી બાર
થાપડાઓ મને
મંગલ આ મંગો મને
મહિનાની ચૌદસ ચૌદસ બગાડી.
તમારી હાથે પણ
હે દારૂ.
થાપડાઓ.
હા
અમે તમે
બીજું બુઆ ઉભા, બીજું બુઆ, બીજું બુઆ
આ આ
હે
પકડ. બીજું બુઆ,
આ બીજું બા
અમારી ચૌદસ બગાડી આજ.
બીજું બુઆ, બીજું બુઆ,
હે ના ના અમે
બીજું બા અમને ડોશીને ખાવા નહીં હાલે એમાં તમે બધું લઈને
હા ઉભો ઉભો હા
બીજું બુઆ ઉભો ઉભો. એટલે આ તને તારી ખાવાના આ લઈમાં અમારું ભાઈ અમારો અમારો તહેવાર બગાડવા આવી છે. લાય બીજું બુઆ હોય, બીજું બુઆ હોય લાય.
ના ના અમારો તહેવાર, અમારો તહેવાર, અમારો કેટલું આ કેટલા રૂપિયાનો અમે લાયા હતા?
કાળુબા
હા શક્તિઓ શક્તિઓ સાધવા લાયા હતા અમે.
લાવે પણ આ તમારે ડોશીને ડોશીને ખાવા નહીં હાલ્યું.
બીજું બુઆ એને ઉતારી દઈએ, એને દારૂ ઉતારીએ. ઓમાય ઓમાય તું એને દારૂ ઉતારીએ,
ભાઈ ઓય
કાળુબા શું
દારૂ ઉતારીએ.
નહીં તારો
અમારા અમારા તહેવારો બગાડી તું.
અમારા તહેવાર બાર મહિના
પણ કાળુબા આ બે દાડાથી ડોશીને ખાવા નતું આલ્યું કે આ તમે
બીજું બુઆ,
ડોસી ખાવા ના આલ્યું
લાયા હતા
એ બીજું બુઆ આ તો એને જવા નહીં દેવો,
એટલે અમારું ખાઈ જવાનું.
લગીન ખાઈ ગયો.
હા
આ તો એને જવા નહીં દેવો.
એટલે રેવા દે કાઢું કાઢું રેવા દે, કાઢું મરી જાય તો
અરે કાળુબા મરી ગયો. અરે
મંગલ ના મળશો
કહો એને પાણી ના ખવડાવવું પડશે.
તું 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 તો જઈ, તમે બધા મારો તહેવાર બગાડ્યો આજે.
મંગા
અમારો તહેવાર બગાડે, તહેવાર બગાડે અમારું, તહેવાર બગાડ્યો અમારું.
અરે બીજું
હે હે નીકળો છે મારા દારૂ રહ્યો.
હટ હટ હટ. બીજું બુઆ આપણું તો બધું ફેલ.
હા કાળુ બુઆ, તેલ જીવ બધું.
આ તારા પેલા હું તારા ડોહાએ બધું રોશિયાર વાળ્યું, દાંત વાળ્યો તારા ડોહાએ, કાકાએ તારા કાકાએ દાંત વાળ્યો,
આ તમે શું કરે? આ દારૂ છે કે ચોથી આયા?
તારો સાધ્યો નડ્યો, જો આ છે
સધ્ય સધ્ય ના કરે, તારો કાકો થાય.
કાકો મારો થતો તો પણ અમારો રહ્યો ને, અમારા તો હાલ કશું નહીં રહ્યું. તારા કાકા કોઈ મેળ્યું નહીં.
આવું ના કરે તું કાકાને.
આ
આ દારૂ તો ક્યાં?